તપાસ જરૂરી છે. હવે વાત કરીશું, ગુજરાત સરકાર વિરુદ્ધ એક આંદોલનના મંડાણ છે. જી હા, અને આંદોલન છે. વિધાનસભા ચૂંટણી વખતે જ એક વાયદો કર્યો તો સરકારે, એટલા માટે જ હવે આંદોલનનું રણશીંગું ફૂંકાવા જઈ રહ્યું છે. આ વાયદો છે જૂની પેન્શન યોજનાને લઈ. હકીકતમાં જે સરકારી કર્મીઓ છે તે સતત આ મુદ્દે માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં જૂની પેન્શન યોજના લાગુ કરાય. વિધાનસભા ચૂંટણી વખતે આ જે માંગ છે તેણે વધારે જોર પકડ્યું. એક બાદ એક સરકાર સાથે બેઠક થઈ. તે વખતે સરકારી કર્મીઓનો દાવો છે કે અમને આશ્વાસન આપ્યું હતું અને વિશ્વાસ અપાવ્યો હતો કે વિધાનસભા ચૂંટણી બાદ અમે જૂની પેન્શન યોજના લાગુ કરીશું, તે બાબતે સરકાર વિચારણા કરશે. તે માટે એક બાદ એક બેઠકો મળતી રહી. આજે પણ એક ખૂબ જ મહત્વની બેઠક મળી હતી, જેમાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના પદાધિકારીઓની સરકાર સાથે બેઠક મળી અને જેમાં છેલ્લા 3 વર્ષથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની અમે માંગ કરી રહ્યા છે તેવી વાત મૂકી અને એટલા માટે જ હવે સરકારે કોઈ મચક ના આપતા હવે એલાન એ કરાયું છે કે આગામી 17મી તારીખથી અમે આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. કારણ કે વિધાનસભા ચૂંટણી સમયે તો તમે અમારી માંગ સ્વીકારી, પરંતુ ચૂંટણી પત્યા બાદ તમારું કામ પતી ગયું, એટલે તમારી અમને જરૂરિયાત નથી. એ રીતે જ તમે આંદોલન અમારી જે માંગ છે સ્વીકારતા નથી. હવે સરકાર સામે આ આંદોલન ઊભું થવા જઈ રહ્યું છે. સરકાર તેને કઈ રીતે ડીલ કરશે તે એક મોટો સવાલ છે, કારણ કે કેન્દ્ર સરકાર એક બાજુ યુનિફાઈડ પેન્શન સ્કીમ લોન્ચ કરી છે કે જે પહેલા એનપીએસ હતું તેમાંથી હવે નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ લોન્ચ કરી છે. હવે ગુજરાત સરકાર આ મામલે શું સ્ટેન્ડ અપનાવે છે તેના પર નજર છે, કારણ કે શું સરકાર જૂની પેન્શનમાં જવા માંગે છે કે પછી બે ઓપ્શન આપશે, કે પછી એનપીએસ નો ઓપ્શન આપશે કે પછી યુપીએસ નો ઓપ્શન આપશે, તેના પર અત્યારે મડાગાંઠ સર્જાયેલી છે. પરંતુ આંદોલનકાર જે કર્મીઓ છે તે લડી લેવાના મૂડમાં છે. તેમનું કહેવું છે કે અમને તો ફક્ત જૂની પેન્શન સ્કીમ જ જોઈએ છે. રાધા, શું લાગી રહ્યું છે કે આના પર સરકાર આંદોલનથી દબાણ વધશે?
વિકાસ, બિલકુલ વિકાસ, જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાના બદલે યુપીએસ મૂકવામાં આવ્યું હતું ત્યારે પણ કેટલાક રિએક્શન સામે આવ્યા હતા અને ત્યારે પણ કેટલાક લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમને યુપીએસ પણ નથી જોતું, ઓપીએસ આપો. એટલે હવે સવાલ અહીંયા એ પણ ઉઠી રહ્યો છે કે ઓલ્ડ પેન્શન યોજના જ જોઈએ છે લોકોને, આંદોલન કરવામાં આવે છે, આંદોલન કેટલું ઉગ્ર બને, કઈ રીતે વાતચીત કરવામાં આવે, કઈ રીતે આખા આંદોલનને લઈને ડીલ કરવામાં આવે, સવાલો તો અનેક છે, પરંતુ એ સવાલને કઈ રીતે ડીલ કરવામાં આવશે એ સૌથી મહત્વની વાત છે. અને બીજી કે 2005 પહેલાના કેટલાક એવા લોકો છે, એવા સરકારી કર્મચારીઓ છે કે જેઓ ઓપીએસની માંગ કરી રહ્યા છે. હવે ઓલ્ડ પેન્શન યોજના જો તેમને જોઈ રહી છે તો આ પછી કેટલાક એવા 90,000 આસપાસ, કદાચ હજારોની સંખ્યામાં આંકડો છે કે જેઓ હજુ પણ આ લાભથી વંચિત છે, એટલે તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. એટલે આ મહત્વની વાત છે. સાથે સાથે અનેક આજુબાજુ જોડાયેલા એવા પ્રશ્નો છે અને એ તમામની સાથે કે આની સાથે ડીલ કઈ રીતે કરવી અને જો કર્મચારીઓ ફરી એકવાર ઉગ્ર બન્યા તો પછી શું થશે એ પણ એક સૌથી મોટો સવાલ છે. અને પ્રતિક્રિયાનો દોર પણ શરૂ છે, એ પણ સાંભળી લઈએ.
અમને છેલ્લા 4-5 દિવસથી સતત બોલાવતા હતા, વાતચીત ચાલતી હતી. આજે માન્ય ઋષિકેશભાઈ સાહેબ, કુબેરભાઈ સાહેબ, પ્રફુલભાઈ સાહેબ, જગદીશભાઈ સાહેબ અને બચુભાઈ ખાબડ સાહેબ, આ 5 મંત્રીઓની કમિટી અને સાથે સાથે સીએસ રાજકુમાર સાહેબ અને નાણાં વિભાગના અને શિક્ષણ વિભાગના અધિકારીઓની સાથે અમારી લાંબી ચર્ચા વિચારણા થઈ છે. અમે અમારો પક્ષ રજૂ કર્યો છે શિક્ષકો અને કર્મચારીઓના હિત માટે અને સરકારે સ્વીકારેલી બાબત અમે મક્કમતાથી આજે આ 5 મંત્રીઓની સામે રજૂ કરી છે. સરકારે પણ, એટલે કે આજે 5 મંત્રીઓએ પણ અમારી સાથે કેટલાક પ્રકારના પ્રશ્નો અને સંવાદો કર્યા છે. અમે અમારી માગણીને સંપૂર્ણપણે વળગી રહ્યા છીએ.